DNTV, a leading local news channel of Vadodara.
તબીબની બેદરકારીના કારણે ગર્ભવતી મહિલા અને બાળકનું મોત નીપજ્યું હોવાના આક્ષેપની સાથે પરિવારજનોએ વિરોધ નોંધાવ્યો હતો. વડોદરા શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલી બાલાજી હોસ્પિટલમાં તબીબની બેદરકારીના કારણે ગર્ભવતી મહિલા અને બાળકનું મોત નીપજ્યું હતું, જેને લઈને પરિવારજનોએ બાલાજી હોસ્પિટલના સંચાલકો સામે આક્ષેપો કરી હોબાળો મચાવ્યો હતો. તેમજ તબીબ વિરુદ્ધ ગોરવા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરી મૃતદેહને પોસ્ટમોર્ટમ ખાતે લઈ જવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ થયા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. પરિવારજનોએ આક્ષેપ કર્યો હતો કે મેડિસિન આપ્યા બાદ મહિલાની તબિયત લથડી હતી. હાલ પરિવારજનોએ બાલાજી હોસ્પિટલના તબીબ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરી હતી.
ફરિયાદ તો નથી થઈ, અત્યારે હાલ ઈડી દાખલ કરેલી છે. ફેમિલીનું એવું કેવું છે કે ભાઈ કોઈ મેડિસિન આપવામાં કે તકલીફ થઈ છે, પણ અથવા પેનલ ડૉક્ટરથી જ પીએમ કરવામાં આવશે તો જ ખબર પડશે. એટલે હાલ અત્યારે ઈડી દાખલ થયેલી છે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે.
શું એના પરિવારજનો તરફથી શું કહેવામાં આવ્યું છે ને શું
ના, કશું નહીં, એમણે ખાલી એટલું જ કીધું છે ભાઈ કંઈ તબિયત તો સારી હતી, પણ ખાલી કે મેડિકલમાં કે દવા આપવામાં કીધી એ લોકો એવું કહે છે. પણ હાલ અત્યારે ઈડી દાખલ થઈ છે ગોરવા પોલીસ સ્ટેશન અને અત્યારે એસએસજી હોસ્પિટલ જઈએ.
આ ધારો કે આજે પીએમ થયા પછી કે રિપોર્ટ આવે કે હોસ્પિટલ સંચાલક પર કંઈ કાર્યવાહી કરવામાં
હા, તે પેનલ જે રિપોર્ટ આવશે પછી જે હશે આગળની કાર્ય કરવામાં આવશે. હાલ તો ઈડી દાખલ કરેલી છે અહીંયા.
હા, હું અંકિતાની ફ્રેન્ડ છું. એને શું કહેવાય, પ્રોબ્લેમ થયો હતો એટલે એ સન્ડેના એડમિટ થઈ હતી. સન્ડેના એડમિટ થયા પછી ગઈકાલે હું એને મળી ત્યારે બરાબર હતું. પછી રોજ ચેકઅપ વ્યવસ્થિત થતું નહોતું, ખાલી બીપી માપીને જતા રહેતા હતા. એ પણ ચેકઅપ નહોતું થતું કે બાળકનું હાર્ટબીટ્સ ચાલે છે કે નથી ચાલતી, કેટલું છે, શું છે. જે એન્ડ ટાઈમ ઉપર એમ કે દરેક વસ્તુ ચેક કરવી જોઈએ, એ ચેક નથી થતી. અને જ્યારે ડૉક્ટર બહારગામ ગયેલા, કાલે સાંજે આવેલા, છતાં પણ એણે એક પણ રાઉન્ડ લીધો નથી કે દર્દીઓની શું પરિસ્થિતિ છે, એને ત્યાં જઈને ચેક કરવું જોઈએ, એ પણ એમણે કર્યું નથી. અને બીજું, જ્યારે રાતના 1:30 વાગે એને એ અનઇઝી ફીલ થતું હતું ત્યારે પણ ડૉક્ટર આવ્યા નહોતા. નર્સ થ્રુ બધા ઇન્ફોર્મેશન શેર થતી હતી, તો એ લોકોએ કીધું કે ના, બરાબર છે. બીપી માપ્યું તો કે બરાબર છે, પણ પેલીનું શરીર એકદમ જ ઠંડુ પડતું હતું, છતાં પણ કોઈ પણ જાતની એ લોકોએ કાળજી ન લીધી. એમ જ કહી દીધું કે ના, બધું ઓકે છે. જે હું માનું છું કે આ લોકોની નિષ્કાળજીને લીધે અને બેદરકારીને લીધે જ આ કેસ આગળ આવો ખતમ થઈ ગયો છે. અને એને લીધે જ્યારે પાછું અડધી કલાક પછી એને પાછું એવું અનઇઝી ફીલ થયું. એ લોકોએ પાછું નર્સને ડૉક્ટરને કીધું કે ભાઈ, હવે તમે એન્ડ આવી ગયો છે ને આગળના ભાગમાં પેઇન થઈ રહ્યું છે, તો તમે અત્યારે પ્રીપોન કરી દો એમ ડિલિવરી. છતાં પણ એ લોકોએ કશું કર્યું નહીં. આઈસીયુમાં લઈ જતા હતા ત્યારે પણ એ લોકોએ કોઈ પણ જાતની ચેકઅપ કે કશું જ ન કર્યું. બેદરકારીને લીધે મા અને બાળક બંનેનું મોત થયેલ છે.
તો આ અંગે કંઈ પોલીસ ફરિયાદ કે?
હા, હું તો કહું છું કરવી જ જોઈએ. અને એમાં તમે પોલીસને પણ ખાસ કે આમાં શું કહેવાય, કોઈ પણ તરફેણમાં ના રહીને તમે છે ને આ કેસને સોલ્વ કરજો.